Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, શિવરાત્રિનો અર્થ થાય છે શિવની રાત. આ તહેવાર ફાગણ મહિનામાં ઉજવવામાં આવે છે. આ તહેવાર આધ્યાત્મિક શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારાનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન ભક્તો દ્વારા શિવને ફૂલ, ફળો અને અન્ય ચીજોની ભેટ ચડાવવામાં આવતી હોય છે. સંસ્કારી નગરી વડોદરા શહેરમાં આ તહેવારની રંગેચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે. આ તહેવાર દરમિયાન શહેર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકો પણ કરવામાં આવતી હોય છે. તેને લઈ આજે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ડીસીપી ઝોન 3ના અભિષેક ગુપ્તાની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો આ મિટિંગમાં જોડાયા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
અને કન્ટિન્યુઅસ રાખે, વચ્ચે ઊભા રહીને દરેક 10 મિનિટે ચાલીને ઊભા રહીને મકાનના ધાબા ઉપર કે બાલ્કનીમાં આવીને પ્રોસેશન જોવાનું ટ્રાય ના કરે. જો કંઈ પણ એવી દુર્ઘટના બનશે તો આપણો જે આ ખુશીનો તહેવાર છે એમાં થોડું દુઃખનું વાતાવરણ ઊભું થઈ શકે એમ છે. અને તમારા પ્રોસેશનમાં એક વિડીયોગ્રાફર તમારા તરફથી પણ રાખવાના થશે. આ તમારા બચાવ માટે છે કે તમારું પ્રોસેશન નીકળી રહ્યું છે તો તમે તમારી એની ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી તો કરવાના છો ને. અને ડીજેની જો પરમિશન તમે નથી માંગી તો ડીજે પછી તમારે લાવવાનું નથી રહેતું. અને જો પરમિશન નથી માંગી અને પછી પાછળથી લાવશો તો ડીજેને અમે આગળ વધવા નહીં દઈએ. પછી એ વખતે કોઈ ખોટી માથાકૂટમાં ઉતરશે નહીં. આપણે આ બાબતે અમુક ધ્યાન રાખવા જેવા મુદ્દાઓ હું તમને કહેવા માગું છું કે જે તમે પરમિશનમાં જે ટાઈમ આપ્યો હોય તો એ ટાઈમ પર નીકળી જાય, ટાઈમનો ડિલે ના થાય એનું ખાસ જોજો, કારણ કે લિમિટેડ પોલીસ બંદોબસ્તમાં અમારે આ બધી શોભાયાત્રામાં પોલીસનો બંદોબસ્ત આપવાનો હોય છે. તો તમે 3 વાગ્યાનો ટાઈમ આપીને 5 વાગે કાઢશો તો પછી બધી વસ્તુ ડિલે થતી જશે. પછી એવું પણ બને કે તમને ખબર છે પાણીગેટવાડીનો વિસ્તાર છે, માંડવી ચાર રસ્તાવાળો વિસ્તાર છે, એ બહુ કન્જેસ્ટેડ છે. બે શોભાયાત્રાઓ સામસામે આવી જાય તો ટ્રાફિક અને ટ્રાફિકનો ઇસ્યુ થઈ શકે એમ છે. અને ડીજે લઈને નીકળો એટલે એવું નહીં કે પછી કોઈ મૂવીઝના ગીતો અને પછી આડાઅવળા કોઈ બીજા ધર્મની લાગણી દુભાય એવા ગીતો ચાલુ થઈ જાય. જે તહેવાર છે એ તહેવાર સ્પેસિફિક ગીતો વાગવા જોઈએ. અને જો તમારા માટે કોઈ ડીજે લાવવાનું હોય તો ડીજેમાં તમે એ પ્રોસેશન દરમિયાન જે પણ સોંગ વગાડવાના હોય એ સોંગનું લિસ્ટ પેનડ્રાઈવમાં સેવ કરીને તમે જે તે પોલીસ સ્ટેશનમાં આપશો અને પોલીસ સ્ટેશનથી અમે ખરાઈ કરી દઈશું એકવાર કે કયા કયા સોંગ તમે વગાડવાના છો. ખ્યાલ આવી ગયો?
આજની મિટિંગનો હેતુ શું હતો?
આગામી 26 ફેબ્રુઆરીના રોજ શિવરાત્રિના દિવસે શિવજીની ઘણી બધી સવારી નીકળવાની છે, શોભાયાત્રાઓ નીકળવાની છે અને ઘણી જગ્યાએ ભંડારા લાગવાના છે. તે નિમિત્તે તમામ આયોજકો, આજુબાજુના શહેરી જે રહેવાસીઓ છે તે અને પ્રતિષ્ઠિત લોકોને બોલાવવામાં આવ્યા હતા અને તેમની સાથે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી, એસીપી સાહેબો અને મારી ઉપસ્થિતિમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌને પોલીસના જે કાયદાઓ છે તે બાબતે અને જાહેરનામા જે છે તે બાબતે જાણ કરવામાં આવી હતી અને પોલીસના લાઇઝનિંગમાં રહીને જે પણ પરમિશન આપવામાં આવી છે તે પરમિશનને બંધનમાં રહીને સમય મર્યાદામાં શોભાયાત્રા નીકળી જાય, સમય મર્યાદામાં શોભાયાત્રાનું પૂર્ણાહુતિ થાય અને કોઈપણ વધારે પડતી ભીડ ભેગી ન થાય, કોઈ જાનહાનિ ન થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આ મિટિંગ રાખવામાં આવેલી છે.
સર, કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
સખ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે. રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ પણ આ અનુસંધાને છેલ્લા 2-3 દિવસથી કરવામાં આવે છે અને વ્યવસ્થિત બંદોબસ્તની ફાળવણી કરવામાં આવી છે અને યોગ્ય બંદોબસ્ત કરવામાં આવશે તથા બંદોબસ્તમાં તમામ એસઆરપીના જવાનો, પોલીસ જવાનો લાઠી, હેલ્મેટ સાથે તથા બોડી વોર્ન કેમેરા સાથે ઉપસ્થિત રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।